નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે મરચીની ખેતીની અંદર, બરાબર છે? તો મરચીની ખેતી અંદર જોરદાર રિઝલ્ટ મળ્યું છે. સૌથી પહેલાં આપણે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે કે એમણે આપણી દવાનો ઉપયોગ કર્યો છે તે બહુ જોરદાર રિઝલ્ટ મળેલું છે. શું નામ છે તમારું?
અરવિંદભાઈ.
નામ છે એમનું અરવિંદભાઈ.
અરવિંદભાઈ, હા.
તમારું પાક્કું એડ્રેસ બોલો.
અરવિંદભાઈ ચંદુભાઈ, ગામ સોજિત્રા, જિલ્લો સોજિત્રા, આણંદ.
ઓકે.
ઓકે.
ગામ છે એમનું સોજિત્રા, તાલુકો જિલ્લો આણંદ, બરાબર ને?
હમ.
તો મિત્રો, તમે પહેલાં રિઝલ્ટ જોયું, ફરી એક વખત તમે જે કેમેરો નીચે કર્યું તમે રિઝલ્ટ બતાવીશ કે કેવું મરચીની ખેતીની અંદર મિત્રો રિઝલ્ટ આવેલું છે. જો આ માલ કેટલો બધો માલ બેઠેલો છે. આ જુઓ, જવણ કેટલું બધું છે મિત્રો. આ જુઓ, જરીકની કેમેરો નજીક લાગજો તો ખેડૂત મિત્રને દેખાય. આ જુઓ, આ ફ્લાવરિંગ જુઓ ખાલી કેટલું બધું આવેલું છે. આ છોડની હાઈટ જુઓ મિત્રો, કેટલી બધી હાઈટ આવેલી છે. આ પણ જુઓ તમે, બરાબર છે? આ એનું ફ્લાવરિંગ જુઓ, આ એનો માલ જુઓ, શાઇનિંગ, ક્વોલિટી, કલર, ચમક એક નંબર, બરાબર છે? તો મિત્રો, વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. જ્યારે હું તમને ફર્સ્ટ ટાઈમ મળવા આવ્યો ત્યારે તમારી મરચી અંદર પ્રોબ્લેમ કેવા કેવા હતા?
એ એકદમ થ્રીપ આવી ગયેલી, કોકડવા આવી ગયેલો, બરાબર.
પ્રોબ્લેમની વાત કરો પહેલાં મને. બરાબર છે,
અને ફૂટ નથી પડે, એમ ફૂલ ગરી જતા હતા માલ.
બરાબર છે. ખેડૂત મિત્રનું કહેવું છે કે અંદર જીવાત હતી, કુકર હતો, ફૂલ હતા નહીં, જવન બેસતું નહોતું, પ્રોડક્શન જોવા નહોતું મળતું અને છોડવા મિત્રો બધા જ એમના છોડવા પીરા પડી ગયા હતા.
હા, નહોતું બેસતું, કશું જ નહીં. પીરા પડી કે નોર્મલ બની ગયા એમ.
એમને આશા નથી, કેમ કે ઘણી બધી વાર એમણે કેમિકલ દવાનો ઉપયોગ કર્યો પણ તોય તમને જોઈએ એવું પરિણામ દેખાતું નહોતું.
બહુ મારી, બહુ મારી. ના, રિઝલ્ટ ના મળ્યું.
ઘણી બધી મિત્રો દવા વાપરી એમને કેમિકલવાળી, બરાબર છે?
ઘણી વાપરી મેં. હમ હમ
તે પછી હું તમને મળ્યો એક ખેડૂત મિત્રના માધ્યમથી.
બરાબર બરાબર.
આપણી તમે એગ્રી પરિવર્તનની દવાનો ઉપયોગ કર્યો, હવે તમને કેવું લાગે છે?
કરે કરે. હવે તો બહુ સરસ લાગે મને.
તમને કેવું લાગે છે? કેટલો માલ નીકળશે? પહેલી વાયની કેટલી નીકળશે તમારી?
દરરોજ નીકળશે 7 મણ જેવું માલ.
મિત્રો, પહેલી વાયની એમની 7 થી 8 મણ નીકળશે, બરાબર છે?
હા, નીકળે એટલે જ નહીં, એ તો એનાથી ડબલ નીકળી જશે.
બીજી વાયની કેટલી નીકળશે? અંદાજે શું નીકળશે તમને? મિત્રો, ડબલ નીકળશે એવું ખેડૂત મિત્રનું કહેવું છે, બરાબર છે?
હા, હજુ હમ
તો મિત્રો, તમને વાત કરીશ પ્રોડક્ટની કે એમને કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, બરાબર છે?
હમ
પહેલી દવા છે આપણી ક્રોપ પરિવર્તન.
હમ
આજે તમારે વિકાસ, ગ્રોથ, ગ્રીનરી, કલર, ચમક, શાઇનિંગ ક્વોલિટી તમારે મેન્ટેન કરે છે, બરાબર ને?
મેન્ટેન કર.
આજે તમે જુઓ આખી વાડી, આખી વાડી મિત્રો, તો આની અંદર તમને પીળું પણ જોવા નહીં મળે કોઈ જગ્યાએ, બરાબર છે?
હમ હમ ના ના, કશું નહીં.
કલર, ચમક તમારે મેન્ટેન થઈ ગયો, બરાબર ને?
હમ
એના પછી છે મિત્રો પેસ્ટ વર્ગો, થીપ્સ, કથીરી, મોલોમસી, જીવાત, કુકર બધાની અંદર આપણે કામ કરે છે દવા.
બધું બધું બધું.
આજે તમે જુઓ, જ્યારે ફર્સ્ટ ટાઈમ મળવા આવ્યો ત્યારે એમની વાડીની અંદર નર્યો કુકરવાટ હતો, બરાબર છે?
કોકર કુકડવા આવી ગયો.
જીવાત અંદર બહુ હતી, વિકાસ જેવો જોઈએ દેખાતો નતો.
બરાબર.
આ મિત્રો દવાનો ઉપયોગ કરો, શાનદાર રિઝલ્ટ એમને મળ્યું છે.
ના, કશું નહીં.
એના પછી દવા છે આપણી આ નીમ ઓઇલ. આ મિત્રો નીમનો અર્ક આવે છે, જે છોડને જીવાતથી રક્ષણ આપે છે. બરાબર છે? એના પછી છે આ ફંગી વોરિયર, જે તમારા ફૂગનું કામ કરે છે. બરાબર? ફૂગ આવતી હોય, ફંગસની તકલીફ હોય તો તમારે ઉપયોગ કરી શકો છો.
બરાબર.
એના પછી છે બ્લૂમ ફાસ્ટ. આજે તમે જુઓ, મરચાંની અંદર જે મરચું બેઠેલું છે, જે લાગ બેઠેલું છે, જે જવણ બેઠેલું છે, એ મિત્રો આ કામ કરે છે સ્પેશિયલ જવણ માટે.
બહુ બહુ.
આજે તમે જુઓ, આખી મરચીની અંદર નર્યા ફૂલ જોવા મળશે, નર્યું મરચું જોવા મળશે. તો સ્પેશિયલ મિત્રો આ જવણ માટે દવા છે. એના પછી FT80, આ બધી દવાને ચોંટાડે છે. તાપ, તડકો અને વરસાદથી મિત્રો રક્ષણ આપે છે. ઝાકળ વધારે પડતું પડતું હોય તો એની અંદર પણ તમારે આ દવા આપણી રક્ષણ આપે છે. બરાબર છે? તો મિત્રો ચેનલની અંદર પહેલી વાર હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો અવનવી અપડેટ મળતી રહેશે.
ORGANIC બેસ્ટને સબસ્ક્રાઇબ કરો.
ઓકે.